મિત્રો, આજે આપણે adadiya_pak બનાવવાના છે, એના માટેની રેસીપી છે. તો આ અડદનો લોટ લઈ લીધો છે. હવે આને આપણે ધાબો દેશું. ધાબો દેવા માટે હવે આપણે આમાં 1 ચમચી ઘી નાખશું. જો મિત્રો, આપણે ઘી નાખી દીધું છે. હવે આને ગરમ થઈ જાય એટલે આપણે એક વાસણમાં કાઢી લેશું અને એની અંદર આપણે દૂધ ઉમેરશું. જો મિત્રો, આમાં મેં દૂધ એડ કરી દીધું છે, ઘી ને દૂધ બે મિક્સ છે. હવે આને આપણે આની અંદર નાખી દઈશું. જો, હવે આને આપણે મિક્સ કરી લેશું. હવે મિત્રો, આની અંદર ગાંગડા થઈ ગયા છે અને આપણે ભાંગીશું. આવી રીતે કરી નાખશું આપણે, જેના લીધે ગાંગડી ના રહે, એકદમ મિક્સ થઈ જશે. જોઈ શકો છો તમે, આવી રીતે કરી નાખવાનું. તો મિત્રો, આ રીતે મેં કરી લીધું છે. જોઈ શકો છો તમે, એકદમ કણી જેવું થઈ ગયું છે, બરાબર છે. અને પછી ચાઇનામાંથી બી તમે ચારીને આવી રીતે કરી શકો છો. હવે આપણે ઘી લઈ લેશું, બરાબર છે. 500 ગ્રામ બનાવવાના હોય તો 500 ઘી આપણે લઈ લીધું છે. હવે એની અંદર આપણે ગુંદરશું. જો મિત્રો, આને એકદમ ફૂટી જવા દેવાનો છે. જોઈ શકો છો, આવી રીતે ફૂટી જશે બધો. જો આ ગુંદ શેકાઈ ગયો છે આપણો. હવે આને ઉતારી લઈશું આપણે. હવે આની અંદર આપણે જે લોટને ધાબો દીધો હતો એ આપણે આની અંદર ધીમે ધીમે નાખશું. જો આવી રીતે નાખવાનો છે અને હલાવતું રહેવાનું છે. જો આવી રીતે એકદમ મિક્સ કરી દીધું છે આપણે. હવે આને બરોબર ખૂબ હલાવવાનું, ખૂબ હલાવવાનું, જ્યાં સુધી બ્રાઉન કલર ના થાય ત્યાં સુધી આપણે હલાવશું, બરાબર. આમને જો જોઈ શકો છો, હજી થયું નથી આપણે. જો હવે આપણે છે ને આ ફૂટવા લાગ્યો છે, જે અડદનો લોટ છે ને એ ફૂટે છે, એટલે આમાં છાંટા બી ઉઠશે, બરાબર. થોડી વાર તો પરપોટા ફૂટશે ને એમ છાંટા બી ઉઠશે, ધ્યાન રાખવું, બરાબર છે. આવી રીતે હલાવ્યા જ રાખવાનું, જ્યાં સુધી બ્રાઉન કલર ના થાય ત્યાં સુધી આપણે હલાવશું. જો મિત્રો, આ શેકાઈ ગયો છે, થોડા થોડા બ્રાઉન કલર આવવા માંડ્યો છે, તમે જોઈ શકો છો.
જોઈ શકો છો, થોડો થોડો બ્રાઉન કલર આવવા માંડ્યો છે. હજી થોડીક વાર આપણે શેકાવા દેશું. જો મિત્રો, આપણે આ બ્રાઉન થઈ ગયું છે, જોઈ શકો છો તમે. જો એકદમ મસ્ત બ્રાઉન કણીવાળું થઈ ગયું છે, બરાબર? કણી કણી દેખાય છે જો અંદર બી, જો બરાબર છે. હવે આપણે આની અંદર દૂધ નાખવાનું છે, એટલે એકદમ માવા જેવું લચપચતું થઈ જશે. હવે આપણે આની અંદર દૂધ નાખીશું, જોઈ શકો છો. હા, મસ્ત, જો આ માવા જેવું એકદમ થઈ જશે. જો જોઈ શકો છો, આપણે દૂધ બી નાખી દીધું છે. હવે આને થોડુંક વાર રહેવા દેશું એટલે મસ્ત માવા ટાઈપ થઈ જશે, બરાબર છે. હવે આને આપણે એક અલગ વાસણમાં નાખી દઈશું. જો આપણે આની અંદર નાખી દીધું છે એકદમ. જો મિત્રો, આપણે આ એક વાસણમાં કાઢી લીધું છે, બરાબર છે. હવે આપણે લેશું ચાસણી. હવે આપણે 500 ગ્રામ ખાંડ લઈ લીધી છે, બરાબર છે. હવે ખાંડ લઈ લીધી છે. હવે આને આપણે ચાસણી લેવા માટે હવે ખાંડ લઈ લીધી. ખાંડમાંથી હવે આપણે પાણી નાખશું. પાણી બી ખાંડ પલળે ને એટલું જ પાણી નાખવાનું છે આપણે. જો જોઈ શકો છો, ખાંડ પલળી ગઈ છે, બરાબર છે. હવે આને ચાસણી લેશું. મિત્રો, આપણી ચાસણી આવી ગઈ છે, બરાબર, એકદમ મસ્ત. જોઈ શકો છો આ શું તાર થાય છે. જો મસ્ત ચાસણી આવી ગઈ છે, બરાબર છે. આવી રીતે તાર થવો જોઈએ. હવે આપણે જે અડદિયાનો લોટ શેક્યો હતો ને એ નાખી દઈશું. જો આવી રીતે નાખી દેવાનો છે બધો. આવી રીતે આપણે નાખી દીધો છે બધો. હવે આને થોડીક હલાવશું આપણે. જો મિત્રો, આવી રીતે હલાવવાનું છે, એકદમ મિક્સ કરી દેવાનું છે. હવે આપણે આની અંદર ગુંદ નાખશું. આવી રીતે હલાવતું રહેવાનું છે. અને હવે આની અંદર આપણે નાખશું કાજુ બદામનો હજુ ડ્રાયફ્રૂટ બધું. આપણા અડદિયા રેડી. જો આવી રીતે એકદમ મસ્ત મિક્સ કરી લીધું છે. હવે આને આપણે 15થી 20 મિનિટ માટે ઠરવા મૂકી દઈશું, એટલે એકદમ ઠરી જશે ને એટલે આ જામવા લાગશે. પછી આપણે આને અડદિયા વારશું. તમારે ઢાળવું હોય તો ઢાળી બી શકો છો અને અડદિયાવાળો હોય તો અડદિયા બી વારી શકો છો.
તો મિત્રો, હવે આ ઠરી ગયું છે, હવે આપણે અડદિયા વારશું. તો એના માટે જો આવી રીતે આમ લઈને જો આવી રીતે અડદિયા વાળવાના. મિત્રો, આપણે અડદિયા રેડી થઈ ગયા છે. જો તમારે બી અમારા આવી જ રેસીપી જોવી હોય અને તમારે જાતે બનાવવા હોય તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા ને આવા વિડીયો અમે મૂકતા રહીશું અને તમે જોઈને તમે જાતે બનાવી શકશો.